નમસ્કાર મિત્રો, gk guru ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. રાજ્ય સરકારની મહત્વની યોજનાઓની જે સિરીઝ આપણે સ્ટાર્ટ છે તેમાં ભાગ 3માં આપણે કિસાન વિકાસ યોજના અને યુવા વિકાસ યોજનાઓ વિશે જોઈશું. સ્ટાર્ટ કરીએ આ વિડીયો. સૌથી પહેલા કિસાન વિકાસ યોજના વિશે જોઈએ તો જેમાં કૃષિ મહોત્સવ યોજના કે જેનો આરંભ 2005થી કરવામાં આવ્યો છે. આ યોજનાનો હેતુની વાત કરીએ તો રાજ્યમાં કૃષિ ક્ષેત્રે લોક ભાગીદારીથી ગ્રામ કક્ષાએ આધુનિક ઓજારોનું, કૃષિ પદ્ધતિઓ, જળ સંચય અને વીજળી સંચયના કાર્યક્રમો કિસાનો સુધી પહોંચે તે માટે રાજ્ય સરકારની નવતર યોજના છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ માટે મંત્રીઓ, સનદી અધિકારીઓ, કૃષિ વૈજ્ઞાનિકો, બેંક ઓફિસરો, એનજીઓના અધિકારીઓ દ્વારા કૃષિ રથ સાથે રાજ્યના તમામ ગામોમાં જઈ આધુનિક ટેકનોલોજી અને વૈજ્ઞાનિક ખેતી વિશે પ્રચાર કાર્યક્રમ કરે છે, તેમજ કૃષિ કીટ અને સોઇલ કાર્ડનું વિતરણ કરે છે. સાગર ખેડૂ યોજના, જેનો આરંભ વર્ષ 2008-9થી કરવામાં આવ્યો. આ યોજનાનો હેતુ સમુદ્ર કિનારે કે સમુદ્ર પર આધારિત ખેડૂતોને મદદ કરવાનો છે. વિશેષ માહિતીની વાત કરીએ તો રાજ્યના દરિયાકાંઠે ઔદ્યોગિક પ્રોજેક્ટની સ્થાપના કરવામાં આવશે. સાગરકાંઠાના 38 તાલુકાના બધા જ ગામોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવામાં આવશે. સાગરકાંઠાના ખેડૂતો પરિવારોને ઘરનું નિર્માણ કરી આપવામાં આવશે. વીજળી પૂરી પાડવામાં આવશે. માછીમારોને ઓળખ કાર્ડ આપવામાં આવશે. રાષ્ટ્રીય બાગાયત મિશન, તો આ યોજનાના હેતુની વાત કરીએ તો આ યોજનાનો હેતુ બાગાયતી સંશોધન અને વિકાસ, સારી ગુણવત્તાવાળું બિયારણ ઉત્પન્ન કરવું, ઉત્પાદકતા સુધારણા કાર્યક્રમ યોજના છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના જેમાં શાકભાજી, ફળો, મસાલાઓ, ફૂલો, નાળિયેર જેવા બાગાયતી પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજનામાં પાકની લણણી પછી તેમની જાળવણી તથા માર્કેટિંગ તથા નિકાસ સંબંધિત બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવશે. કેટલીક યુવા વિકાસ યોજનાઓ વિશે ચર્ચા કરીએ તો તેમાં ઉમ્મીદ યોજના, જેનો આરંભ વર્ષ 2007થી કરવામાં આવ્યો છે. આ યોજનાના હેતુની વાત કરીએ તો શહેરી વિસ્તારના બેરોજગાર યુવાનો જેમની ઉંમર 18થી 35 વર્ષની છે એવા યુવાનોને કૌશલ્યવર્ધક તાલીમ પૂરી પાડી વેતનયુક્ત રોજગારી પૂરી પાડવાના ઉદ્દેશ્યથી આ યોજના શરૂ કરવામાં આવી.
વિશેષ માહિતીની વાત કરીએ તો બીપીએલ લાભાર્થીઓને તથા 40% મહિલાઓને આવરી લઈ અગ્રતા આપવી, 1 લાખ શહેરી વિસ્તારના ગરીબ યુવક યુવતીઓને આજીવિકા પૂરી પાડવાનું લક્ષ્ય, અભ્યાસક્રમમાં અંગ્રેજી ભાષાનું જ્ઞાન, વર્ગખંડ સાથે પ્રેક્ટિકલ તાલીમ આપવી જેવી વિશેષ માહિતીનો સમાવેશ થાય છે. સ્વયં સક્ષમ યોજના. આ યોજનાનો હેતુની વાત કરીએ તો આ યોજનાનો હેતુ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના યુવક યુવતીને આર્થિક સહાય કરવાનો છે. આ યોજના હેઠળ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના 18થી 35 વર્ષની ઉંમરના યુવક કે યુવતીને કે જેમણે દાક્તરી, આર્કિટેક્ટ, સોફ્ટવેર, હાર્ડવેર, ઓટોમોબાઈલ, વકીલ, હોટલ મેનેજમેન્ટ, શિલ્પકલા વગેરે ક્ષેત્રનું ઉચ્ચ વ્યાવસાયિક શિક્ષણ પ્રાપ્ત કરેલું હોય અને બુદ્ધિ કૌશલ્યના ઉપયોગ વડે જે સ્વનિર્ભર બનવા માંગતા હોય તેમને રૂપિયા 10 લાખ સુધીની મહત્તમ મર્યાદામાં લોન ધિરાણ આપવામાં આવશે. રૂપિયા 5 લાખ સુધી વ્યાજનો દર વાર્ષિક 7% અને રૂપિયા 5 લાખથી 10 લાખ સુધીની વ્યાજનો દર વાર્ષિક 8% હોય છે. તીર્થગ્રામ યોજના વર્ષ 2004-5થી આ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ યોજનાનો હેતુની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો વચ્ચે પરસ્પર સદભાવના, એકતા વિકસે, ગામનો સર્વાંગી વિકાસ થાય તેવા પ્રયાસોનો હેતુ રહેલ છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ગામમાં ભાઈચારો, સામાજિક સદભાવ, શાંતિ અને ગામનો સર્વાંગી વિકાસ થાય તેવો છે. આ યોજના અંતર્ગત તીર્થ ગ્રામ માટે પસંદ થયેલ ગામને રૂપિયા 2 લાખ પ્રોત્સાહક અનુદાન આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પસંદ થયેલ પાવન ગામને રૂપિયા 1 લાખ પ્રોત્સાહક ઇનામ આપવામાં આવે છે. સમરસ ગ્રામ યોજના, જેનો આરંભ ઓક્ટોબર 2001થી કરવામાં આવ્યો. તો ગામમાં કોઈ પણ પ્રકારના વેરઝેર, કાવાદાવા, વયમનસ વિના સર્વસંમતિથી ગામના વડાની પસંદગી થાય તથા ગામનો વિકાસ થાય એવો હેતુ આ યોજના દ્વારા રહેલો છે. આ યોજના અંતર્ગત ગ્રામ પંચાયતોની ચૂંટણી સર્વસંમતિથી બિનહરીફ અને સર્વાનુમતે થાય તથા સ્થાનિક પ્રજા ગામના વિકાસમાં ઉત્સાહભેર ભાગીદારી થાય એવી પરિસ્થિતિનું નિર્માણ કરવું. આવા ગામને સરકાર દ્વારા વિશેષ પુરસ્કાર આપવામાં આવે છે. શરૂઆતમાં સમરસ ગામને રૂપિયા 1 લાખ પુરસ્કાર સ્વરૂપે આપવામાં આવતા હતા, પરંતુ આવી સમરસ ગ્રામ પંચાયતમાં વધારો થતા રાજ્ય સરકાર દ્વારા વધારો કરવામાં આવેલ છે. સમરસ થનાર ગ્રામ પંચાયત માટે નીચે મુજબ પુરસ્કાર અપાય છે, તેની ચર્ચા કરીએ આપણે.
તો વસ્તીનું પ્રમાણ 5000થી વધુ હોય, 5000 સુધી હોય તો સામાન્ય સમરસ થાય તો રૂપિયા 2 લાખ આપવામાં આવે છે અને જો જે ઉમેદવાર સમરસ થનાર મહિલા હોય તો રૂપિયા 3 લાખ આપવામાં આવે છે. આ પ્રથમ વખત જ્યારે સમરસ બને ત્યારે છે. જો બીજી વખત સમરસ બને અને સામાન્ય સમરસ થાય તો રૂપિયા 2.5 લાખ આપવામાં આવે છે અને મહિલા ઉમેદવાર સમરસ તરીકે આવે તો રૂપિયા 3.75 લાખ આપવામાં આવે છે. એ જ રીતે જો તૃતીય વખત સમરસ બને અને સામાન્ય સમરસ થાય તો 3,12,500 રૂપિયા આપવામાં આવે છે. જ્યારે ઉમેદવાર મહિલા હોય તો 4,68,750 રૂપિયા રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહિત ઇનામ રૂપે આપવામાં આવે છે. જો વસ્તી 5000થી વધારે હોય તો સામાન્ય સમરસ થાય તો 3 લાખ રૂપિયા આપવામાં આવે છે અને મહિલા ઉમેદવાર સમરસ થાય તો રૂપિયા 5 લાખ આપવામાં આવે છે. એ જ રીતે જો બીજી વખતની ચૂંટણીમાં સમરસ થાય તો સામાન્ય ઉમેદવાર હોય તો 3.75 લાખ અને મહિલા ઉમેદવાર સમરસ ઉમેદવાર તરીકે આવે તો 6.25 લાખ રૂપિયા આપવામાં આવે છે. એ જ રીતે ત્રીજી વખત સમરસ પંચાયત રચાય તો રૂપિયા 4,66,750 અને સ્ત્રી ઉમેદવાર હોય તો 7,81,250 રૂપિયા સહાય રૂપે પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવે છે. આવી પ્રોત્સાહક રાશિનો ઉપયોગ શેમાં કરવો તેની વાત કરીએ તો પીવાના શુદ્ધ પાણીની યોજના, સ્ટ્રીટ લાઇટની સુવિધા, જાહેર શૌચાલય, દૂષિત પાણીના નિકાલની યોજના, એપ્રોચ રસ્તાઓનું નિર્માણ તથા સામૂહિક વિકાસના કાર્યોમાં કરવામાં આવે છે. જ્યોતિગ્રામ યોજના કે જેનો આરંભ વર્ષ 2003થી કરવામાં આવ્યો. આ યોજનાના હેતુની વાત કરીએ તો આ યોજનાનો હેતુ મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોમાં 24 કલાક સિંગલ ફેઝ તથા 8 કલાક થ્રી ફેઝ વીજળીની સુવિધા પ્રાપ્ત કરવાનો છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત ગુજરાતના તમામ 18,065 ગામડાઓ, 9,700 આસપાસ પેટા વિસ્તારો આવરી લેવાયા છે. આ યોજના દ્વારા નીચે મુજબના ફાયદા થશે: કૃષિ ઉત્પાદનમાં વધારો થશે, વીજ ચોરી અટકાવી શકાય છે, નવીન રોજગારીની તકો વધારી શકાય છે, નાના અને કુટીર ઉદ્યોગોમાં વિકાસ થશે, વીજળીની બચત પણ થશે. આ યોજનાનો અમલ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય છે.
સ્વચ્છ ગામ સ્વસ્થ ગામ યોજના, જેનો આરંભ વર્ષ 2007-8થી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો ગામમાં સફાઈ યોગ્ય રીતે થાય અને સફાઈ પ્રત્યે સદભાવના જાગૃતિ કેળવાય, સફાઈનું સ્તર ઊંચું આવે એ હેતુથી આ યોજનાનો આરંભ કરવામાં આવ્યો. વિશેષ માહિતીની વાત કરીએ તો વર્ષ 2007-8ના વર્ષને ગુજરાત સરકારે નિર્મળ ગુજરાત તરીકે ઉજવવાનો નિર્ણય કરેલ છે. ગ્રામ પંચાયત ગામમાં ગટર લાઇન તથા જાહેર માર્ગો પર દવા છંટકાવની કામગીરી કરે. ગામમાં સફાઈ વેરો દાખલ કરી ગ્રામ પંચાયત સફાઈ વ્યવસ્થા સઘન બનાવે. ગામમાં જાહેર શૌચાલય તથા વ્યક્તિગત શૌચાલયનું નિર્માણ કરાવવું. જે ગામમાં 100% સફાઈ વેરો ઉઘરાવવામાં આવશે તે ગામમાં રાજ્ય સરકાર 110% ગ્રાન્ટ પ્રોત્સાહક ગ્રાન્ટ તરીકે આપશે. નિર્મળ ગુજરાત શૌચાલય યોજના, જેનો આરંભ વર્ષ 2012થી કરવામાં આવ્યો. હેતુની વાત કરીએ તો શહેરોમાં વસવાટ કરતા શૌચાલય વિહોણા તમામ શહેરી કુટુંબો તેમના રહેઠાણના સ્થળે વ્યક્તિગત શૌચાલયની સુવિધા ઊભી કરવાની આર્થિક સહાય આપવાના હેતુથી આ યોજના શરૂ કરવામાં આવેલ છે. વિશેષ માહિતીની વાત કરીએ તો આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર રૂપિયા 4500ની સહાય તથા સ્થાનિક સંસ્થા સરકારશ્રીની સહાય ઉપરાંત રૂપિયા 1500 સુધીની સહાય પોતાના ભંડોળમાંથી અથવા લોક ભાગીદારીથી મેળવી ચૂકવી શકે છે. આ યોજના અંતર્ગત બીપીએલ તથા એપીએલ બંને ગરીબ કુટુંબોને લાભ મળવાપાત્ર છે. તો આ વિડીયોમાં આપણે આવી કેટલીક યોજનાઓ વિશે જોયું. હોપ કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, આપના મિત્ર સાથે આ વિડીયોને શેર કરો અને અમારી ચેનલ gk guru ને સબસ્ક્રાઇબ કરો. Thank you very much for watching this video.